રે લોલ.
ચોથા પોરે રે ઘડિયાની ઉગાડીયો રે લોલ.
લે ચોથા પોરે રે દીઘડિયા દી ઉગાડ્યો રે લોલ.
ચોથા પોરે રે ઘડિયાની ઉગાડીયો રે લોલ.
કે ચોથા પોરે રે દીઘડિયા દી ઉગાડ્યો રે લોલ.
ઘડિયાન ચોક મારે માસક ગરબે રમિયા રે લોલ.
કે દીઘડિયા જેવા ગામ કે મળી તીર તાણિયા રે લોલ.
ઘડિયાન ચોક મારે માસક ગરબે રમિયા રે લોલ.
કે દીઘડિયા રે દીજવા ગામ કે માએ તોરણ બાંધ્યા રે લોલ.
પાટડી ગામે રે મય તીરતાણિયા રે લોલ.
બોલો સકત માત કી જય.
અરે માલિક,
બોલ બાબરા.
એક રાત્રિની અંદર મેં અને દેવી શક્તિએ 2299 ગામના તોરણ બાંધ્યા છે. તો ચાલો આપણે હવે ફક્ત પાટણ એક જ રહ્યું છે, તો પાટણના મહારાજ કરણ વાઘેલાને જઈ અને સંદેશો આપીએ.
બહુ સારું, તો ચાલો.
અરે કોટવાળ,
અરે બોલો બાપુ.
હજુ સુધી હરપાલદે આવ્યા નહીં
અરે બાપુ, થાક્યો પાક્યો સૂતો હોય છે, આવશે, હજુ જાગ્યો નહીં હોય.
અને એને કેટલા ગામના તોરણ બાંધી અને ગાગર બેડા ચડાવ્યા હશે?
અરે બાપુ, બાંધ્યા છે 25-50 ગામના તોરણ.
બસ એટલા જ બાંધ્યા હશે.
એટલા જ બાંધ્યા છે, કેટલા બાંધ્યા હોય?
સુરવીર છે પણ એને માગતા ના આવડ્યું.
માગતા નો. બાપુ, શું પીશું?
લાય થોડો પી લાખું.
બાપુ, ટાટો ના મેકાય,
એઠો ફૂલ થઈ ગયો હું, હવે રવાતું નથી.
થોડુંક બીજે પીશું
ના, દારૂ હવે ફૂલ ક્યાં ચડી ગયો.
એવું બંધ તો
હવે હરપાલદે આવે અને વચન માગે આપી દેવું છે.
વચન તો આપણે આપી દીધું.
હા, સમજ્યા?
હા હા,
હરપાલદે આવે અને વચનમાં જેટલા ગામના તોરણ બાંધ્યા અને ગાગર બેડા ચડાયા હોય એના બરોબર કોટવા.
એના એના બરોબર છે, બરોબર છે બાપુ,
અંતે મારા ભેળોબંધનો એકનો એક દીકરો હરપાલ દે છે.
પાડે છે
હા, હવે ટાંટિયા ઠેકાણા રહેતા નથી.
બાપુ. મને એમ જ છે, અમે તો કે હેઠો થઈ.
જય થાવ, જય થાવ, પાટણના મહારાજ કરણ વાઘેલાનો જય થાવ.
અરે જય થાવ હરપાલ દે, જય થાવ. આવો હરપાલ દે, આ રાજસભાની અંદર તમારી જ રાહ જોવાતી હતી.
અરે બરાબર છે મહારાજ,
અરે હરપાલ દે, આજે તમે કેટલા ગામના તોરણ બાંધી અને ગાગર બેડા ચડાવ્યા તે મને જલ્દી કહો.
સાંભળો મહારાજ, અમે એક રાત્રિની અંદર 2299 ગામના તોરણ બાંધી અને ગાગર બેડા પણ ચડાવી દીધા છે.
શું 2299 ગામના તોરણ બાંધી અને ગાગર બેડા ચડાવી દીધા?
હા મહારાજ, 2299 ગામના તોરણ બાંધીને ગાગર બેડા ચડાવી દીધા.
તો અમારે હવે રહ્યું શું?
અરે તમારે માત્ર તમારું પાટણ એક જ રહ્યું.
અરે હરપાલ દે,
અને જો તમારા માનવામાં ના આવતું હોય તો તમારા માણસો પાસે ખાતરી કરાવો.
અરે નહીં હરપાલ દે નહીં, તારા ઉપર અમને પૂર્ણ વિશ્વાસ છે.
વિશ્વાસ છે.
અને જો તમે 2299 ગામના તોરણ બાંધી અને ગાગર બેડા ચડાવ્યા હોય તો આ કરણ વાઘેલા આપવા તમને તૈયાર છે.
અરે ધન્ય છે કે પાટણના મહારાજ કરણ વાઘેલાને કે જેને મારા વચનની કદર કરી અને 2299 ગામનો ગામ ગરાસદાર આજે આ હરપાલદેવ મકવાણાને સોંપ્યો. ધન છે તમને મહારાજ, ધન છે.
અરે હરપાલદેવ, મારું વચન જાય તો આ દુનિયામાં રહે શું?
અરે મહારાજ, હવે હું જાઉં છું, પણ જતા જતા મારે તમને એક વાત કહેવી છે.
અરે હરપાલદેવ, જે તમારે કહેવું તે કહો.
તો સાંભળો મહારાજ, જો તમારા 2299 ગામનો ગામ ગ્રાસદાર ગયો હોય તો એક બે બ્રાહ્મણોની હત્યા અને દારૂની પ્યાલીમાં.
સત્ય છે હરપાલદેવ, દારૂના નશામાં અને એક છોકરીમાં ગયું છે. અરે કોટવાળ, હાલ ને હાલ આ નગરમાં ઢંઢેરો ટીપાઈ દો.
બાપુ,
કોઈ પણ માણસ તો દારૂ ગામની અંદર પીશે કે રાજની અંદર પીશે અને આ કરણ વાઘેલા આકરા માકરી સજા આપશે.
એ મહારાજ, હવે હું જાઉં છું.
બહુ સારું હરપાલદેવ, જાઓ.
જય માતાજી.
અત્યારે અત્યારે હાથ પડાવી દો અને ઢંઢેરો ટીપાવો.
અમને પીવો ને
હાથ તો હારો જ પડાવજો.
હવે આજથી દારૂ બંધ.
કે ધંધો ટીપાઈ દઉં.
નાના નાના છોકરા ચાલુ થઈ ગયા એટલે હાથ તો હારો જ પડાવજો.
દારૂ પીવાથી આપણે 2299 ગામ ગ્રાસ ખોયો છે.
આપણે કોઈ પીલો ને અમે થોડો પી લેવી.
બહુ વધી ગયું આપણા ગામમાં,
છેલ્લી વાર તો પી લેવી લાય તાણ થોડો.
લે બાપુ,
એટલે સમજી જાઓ ભાઈ, આ મહારાજના 2299 ગામના ઘરા ગયા તો તમારું શું રહેવાનું હોય? નાના નાના છોકરા
સાંભળી જા ભાઈઓ, આજે હું બંધ કરું છું આ પી, અને હવે તમે બંધ કરજો તો 2299 ગામ ગ્રાસ ખોયો આ દારૂમાં.
તમારી પાસે છે નહીં 2299 કઈ, એટલે સમજી જાઓ ભાઈ, અમે તો આ ખેલ દ્વારા તમને સમજાવી.
સાહેબ થોડોક તો લાય પી નાખો.
આવો પી લે તારે.
હવે છેલ્લી વાર કે પી લે
બાપુ, આમ તો પી લેવી અમે તો, પછી ઘંટો ટીપાવું.
એટલે રવા દો, હાથમાં નથી રહેતો, બેન કરો તમે તે.
તો ઠેકાણા નથી. હવે
આમાં આપણે પી લે, આમાં શું છેલ્લે છેલ્લે પી લેવી. એક મળ્યો ન મળ્યું.
ફૂલ ચડ્યો હો. હવે કોટો એટલો પીધો, હવે માર થઈ ગયા રે, ફૂલ ચડી ગયું.
થોડો પી લો, બે ત્રણ ફાટા પીવો.
આટલો રવાઈ દો હવે.
તમે પી જાઓ,
ના કોટવાળા, છેલ્લી વાર તો આપણે ધરીને પી લીધો છે અને ઢંઢેરો ટીપાઈ દો.
પી લીધો.
કોઈ પણ માણસ જો આ પાટણની અંદર દારૂ પીશે એને આક્રમ આકરી કરણ વાઘેલા સજા આપશે.
અરે સાંભળો સભાજનો, સાંભળો. અરે સાંભળો પાટણના રહેવાસી, સાંભળો. આજ પછી કોઈ તમે દારૂ પીશો ત્યારે મહારાજ ફાંસીના માત્રે ચડાવશે. માટે આથી જે કોઈ દારૂ પીતા હોય તો મહેરબાની કરી તમે બંધ કરી દો.
અરે બોલો મહારાજ.
હવે મહારાણીને બોલાવો.
અરે મહારાણી આવતા જ જણાય છે.
અરે મહારાજને પ્રણામ.
અરે પ્રણામ.
અત્યારે મને બોલવાનું કઈ કારણ?
અરે મહારાણી, આજે હું 2299 ગામ ગ્રાસ મેં ખોયો છે, એટલે હું હિંમત હારી ગયો છું.
અરે મહારાજ, ચિંતા ના કરજો. હરપાલ દેને મેં ધર્મનો માનેલો ભાઈ છે. કાલે રક્ષાબંધનનો તહેવાર આવી ગયો છે, તો હું કાલ મારા ભાઈ હરપાલદેવને રાખડી બાંધવા જઈશ, એટલે 5-25 ગામ ગરાસ માગીશ, એટલે આપણું ગુજારણ ચાલુ જશે મહારાજ, ચાલુ જશે.
અરે વાહ, મહારાણી હોય તો આવા હોય જો. કાલે રક્ષાબંધન કરવા જાય અને તેના ભાઈ પાસે 5-25 ગામ માગે અને આપણું ગુજારણ ચાલ્યું જાય. વાહ મહારાણી વાહ.
તો જાઉં છું મહારાજ.
હા જાઓ, તમારા ભાઈ હરપાલદેવને રાખડી બાંધવા જાઓ. કરો કોટવા, હવે હિંમત હાવ હારી ગયો હું.
અરે આજે દેવી શક્તિ અને બાબરા ભૂતના મદદથી મને 2299 ગામનો ગામ ગરાસદાર મળ્યો છે અને એમાંય વળી આજે તો રક્ષાબંધનનો દિવસ છે, તો શું મારી બેન ભાનુમતી આજે મને રાખડી બાંધવાનું ભૂલી ગઈ કે શું?
કેમ ભૂલે ભાઈ? કોઈ બેન રક્ષાબંધનના દિવસે ભાઈ બહેનને રાખડી બાંધવાનું ભૂલી જાય, તે દિવસે ભાઈ બહેનનો સંબંધ નહીં રહે. તો લાય મારા ભાઈ હરપાલદેવ રાખડી બાંધો.
અરે આવો આવો મારી બેન ભાનુમતી, આ હરપાલ તમારી જ રાહ જોતો હતો અને તમારા વીરાને રાખડી બાંધો.
કે બેની વીરાને બાંધે છે અમર રાખડી રે, કે મારા જવતલિયા હો મનાર, તું તો મેરા પુરના વીરાને બાંધે છે ઓમ રાખડી રે. કે મારા મેં મેરા પુરનાર, તું તો સગળો નાર નાર, બે વીરાને બાંધે છે અમર રાખડી રે. અરે મારા ભાઈ હરપાલ દે, અરે તારી બેન.
અરે માગો માગો મારી બેન ભાનુમતી, આજે રાખડીના દહેજની અંદર તમારે જે જોઈએ તે માગો. આજે તમારો ભાઈ હરપાલદેવ મકવાણા તમારા ઉપર ખુશ છે, માટે માગ મારી બેન, જે જોઈએ તે માગી લે.
અરે મારા ભાઈ હરપાલ દે, આ રાખડીના દેશમાં તારી બેન 5-25 ગામ ગરજ માગે છે. બોલ મારા ભાઈ હરપાલ દે, આપીશ?
અરે મારી બેન ભાનુમતી, આજે આ હરપાલદેવ ખુશ થઈને 5-25 નહીં પરંતુ જાઓ, તમને 500 ગામનો પાટણવાળો આપું છું.
ખમ્મા મારા વીર, જુગ જુગ જીવો, નામ તમારા ઇતિહાસમાં અમર રહે.